નમસ્કાર દર્શક મિત્રો બોટા દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાસારા વિગતવાર પાલીતાણા કોંગ્રેસ સમિતિ દ્વારા શનય મિલન કાર્યક્રમ કરાયો નવા સંગઠનની જાહેરાત કરાય પાલિતાણા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રદેશ કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે મિલન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેમાં પાલીતાણા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા નવી ટીમની રચના કરવામાં આવી હતી અને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા જેમાં મહામંત્રી ઉપપ્રમુખ સહિત વિવિધ સેલના શહેરના વિવિધ સંગઠનની જગ્યામાં નિમણૂક કરવામાં આવી હતી જેમાં પ્રદેશ સહિત પાલીતાણા શહેર અને ગ્રામ્ય જિલ્લાના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મિલન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેમાં શહેરનું સંગઠન મજબૂત કરવા માટે સિત્તેર જેટલા હોદ્દેદારોની વિવિધ કમિટીઓમાં નિમણૂક કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને કોંગ્રેસ પક્ષને મજબૂત કરવા માટે પાયાના કાર્યકરો તેમજ જૂના કાર્યકરો મેદાનમાં ઉતરવામાં આવ્યા છે અને આવનારા ચૂંટણીઓને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે ત્યારે શહેર અને તાલુકા સંગઠન દ્વારા કાર્યક્રમ કરી હોદ્દેદારોને કામે લાગી જવા હાકલ કરવામાં આવી છે રિપોર્ટર મુકેશેશ કંટારિયા ગારિયાધાર બોટાદ દસ્તક ન્યૂઝ તંત્રી એલડી મકવાણા બોટાદ

જે આજ નવા વર્ષનો સ્નેહ મિલન કાર્યક્રમ વિશે જણાવો આજનો જે કયા તાલુકામાં અને કયા જિલ્લાઓમાં જે નિમણૂક આપવામાં આવી હતી અને કોને કોને આપવામાં આવી હતી અત્યારે જેમસિંહ અમારા જિલ્લા પ્રમુખ દ્વારા આપવામાં આવી હતી પછી મારી દ્વારા અત્યારે અમારી સિત્તેરની શહેર સમિતિને નિમણૂક કરવામાં આવી છે મહામંત્રી સંગઠન મંત્રી એવા તમામ હોદ્દાદારો કરી અને એસી જણાની આજે કોંગ્રેસ નો કેસ ધારણ કર્યો હતો અને કયા તાલુકા જિલ્લામાંથી કોને કોને કેટલા જણા એ કોંગ્રેસ નો કેસ ધારણ કર્યો હતો અન્ય પાર્ટી માંથી શહેરમાંથી શહેર કુલ છ લોકો જે ભાજપ માંથી આવી અને કોંગ્રેસ નો ધારણ કર્યો અને ગ્રામ્ય બે લોકોએ કોંગ્રેસ નો કેસ ધારણ કર્યો છે જે આજના સૈન્ય મિલન નવા વર્ષના કાર્યક્રમ વિશે શું જણાવો છો આજનો ભાવનગર જિલ્લા કોંગ્રેસના ઉપક્રમે પાલીસાણા શહેર અને તાલુકા કોંગ્રેસના માધ્યમથી આજે સમગ્ર ભાવનગર જિલ્લાનું અહીંયા સ્નેહમિલન યોજવામાં આવ્યું કે નવા વર્ષનું મોડું થયું પણ બોલાયું એટલે અહીંયા પાલીસાણાના બંને પ્રમુખશ્રીએ એમ કીધું કે ભાઈ અહીંયા પાલીતાણા રાખો અને બધી વ્યવસ્થા એટલે યજમાન બંને પ્રમુખો અને જિલ્લાનું અહીંયા અમે આખા સ્નેહમિલન જે કયા તાલુકામાં ને કયા જિલ્લાઓમાં નિમણૂક આપવામાં આવી હતી પાલીતાણામાં શહેરમાં ભાઈ ઉદ્મદેવસિંહને નવા પ્રમુખ નિયુક્ત કર્યા નવાજામાં બંને પ્રમુખો શહેર તાલુકાના પ્રમુખો ઉમરાળામાં નવા પ્રમુખભાઈ રાજુભાઈ આ જેટલા આપણે તાલુકા કોંગ્રેસ સમિતિ નવા ચાર પ્રમુખો નિયુક્ત